મોનોક્રોટોફોસ 36% એસએલ અને મોનોસીલ કહે, મોનોસીલ અને ભેગું યુરિયા. આપણે હું ભરવાનું છે, ભરી લઈ પછી તમને પ્રમાણ કહું કેટલું કેટલું નાખવાનું. અને આપણે પાણીનું ચાલુ કરી દીધું. આ યુરિયા કેટલું નાખવાનું જો તમને કહું, એટલું નાખ્યું, એટલી ગઈની થોડીક ભરાઈ જવા દેવાની જો એટલી. હવે મોનોકોટો કેટલું નાખવાનું, 35થી 40. જો તમને કહું એટલી નાખવાની, 1 ml. 35નું ml છે, આપણે નાખી દીધી. હવે આનું ઢાંકણું ઢાંકી દઈએ. યુરિયા નાખ્યું એટલે ઓગળી જાય. આકડી જોજો, એક ડબલામાં જ બધું ઓગળી ગયું, ઓગળી ગયું. એટલે એમ કહે કે યુરિયા નાઇટ્રોજનનો ભાગ આવે એટલે સારું કામ કરે એમ. આપણો પંપ ભરાઈ ગયો. હાલો હવે ત્યાં જઈને તમને મકાઈ દેખાડું કેવડી છે. એવડી એવડી રહી ગઈ છે. આમથી ચાલુ કરવાનું છે આપણે. આ મકાઈ જોવો હજી.
આવડી હારો હાર મકાઈ છે, આવડી બધી છે. જો છાતીએ પૂગે છે. તો મકાઈ કેવી છે? સારી હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવડી આવડી મકાઈ થઈ ગઈ. આપણે હવે અહીંથી છાંટવાનું છે. થાંભલો આવી ગયો, છાંટવા વહી ગયા આગળ. ઉરિયા અને મોનો કોટો નાખશો એટલે સુગંધ કંઈક અલગ પ્રકારની જ આવશે. એટલે આપણે પંપ ચાલુ કરી દઈએ. થઈ ગયો ચાલુ. પવન એમ છે બાકી શિયાળો ફુવારો. જે આ પીળા પાંદડા દેખાય તમને, એમાં સારું કામ કરે પાવાની અને છાંટવાની. આ છોડવો કેવો છે? આ બાજુ અવડી અવડી છે, જેમાં પીળો ભાગ આવી ગયો છે. ઓળખારે પાછો લાઈવ કરશું એટલે તમને બતાવીશું કેવું રિઝલ્ટ મળ્યું આપણે. પરમદી છાંટી હતી એટલે રિઝલ્ટ ત્યાં સારું મળ્યું. જે આવી લીલી મકાઈ થઈ ગઈ હતી ત્યાં. એટલે મકાઈનું જમીન સારી હોવી જોઈએ. જ્યાં પાસે ઈડા ઊભા ને એમાં ખાતર ભરેલું હતું, એટલે એમાં મકાઈ સારી થઈ. તો આવું છે બધું. એમ કે ખેતીનું કરે, ખેતી એવો ધંધો નહીં મિત્રો, ખેતીને કંઈ ન ભૂગે કોઈ. આગળ તમે નોકરી કરતા હોય તો રજા લેવી ને કાંઈક પેતરા કરવા પડે. આમાં કાંઈ નહીં, નથી કરવું કામ, મૂકીને ભાગી જવાનું કરે, બીજે દી કરી નાખવાનું. બાકી કામ પૂરું કરવું પડે. ખેતીમાં મહેનત માગે. જો હમણાં આજે પાયું હતું, અહીંયા થોડીક નબળી રહી ગઈ, એનું કારણ છે કે રેત જેવું છે ને, એટલે જો આગળ તમને બતાવું થોડુંક આગળ જઈને, જો આ રેત જેવું છે ને બધું, એટલે જો અને મકાઈ પાછળ આ બધું ખાતર ને તણાઈ જતું હોય બધી બાજુ, એટલે અહીંયા પસાટે સારી હોય પાછી.
અહીંયા બધી મકાઈ છે. આની માર પાયું હતું, ડબલામાં નાખી દેવાનું, એમાં હોલ કરેલા હતા અને પાસે ઘઉં છે. જોવો, ઘઉં એ નીંગલ પડી ગયો હવે, એટલે એકાદું પાણી આવશે હવે, પછી પાણી મૂકી દેવાનું. એટલે આ મકાઈ છે આપણે અહીંથી. ખડ કાંઈ છે નહીં. આની મારી ઈરુનો ડોઝ માર્યો તો ઈરું તો મરી ગઈ છે. હું તમને આગળ આમાં ફોટો હોય છે તો સ્ક્રીન ઉપર તમને બતાવું. અને મારે પાણી વાળતો હતો અહીંયા દેખાણું હતું. તો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ફુવારો કેમ પડે પણ તો ખેતીને લગતા વિડીયો પણ આવ્યા રાખે, ડાયરાના પણ વિડીયો આવે. ટૂંકમાં પંપનો ખાલી અવાજ સાંભળ્યા રાખો તો આંખ બંધ કરીને તોય મજા આવે, એમ થાય કે વાડીમાં આવે. ફીલ કરવું હોય તો આંખ બંધ કરીને ખાલી મોબાઈલ પાસે રાખીને સાંભળો તોય મજા આવે. તમને સંભળાવવું ઘડીક. એવું છે બધું. એટલે આ ઊંચા નીચે મકાઈ રહી ગઈ આ બધી. આ કપાસની હાર હતી, આ બધું કપાસની હાર નહોતું. વચમાં પાટલું હોય, પાટલું રહી ગયું એટલે ખેંચાઈ ગયું છે. એટલે આ મકાઈ પાછી અહીંથી પસાટ ભાગ આવ્યો એટલે મોટી છે. આ મકાઈ કદી તોય હજી જીવતી છે. ઓલી છે એમાં બહુ મોટી છે. એનું કારણ છે કે આની રીંગણી હતી તે વરહદી રહી હતી, વરહ દોઢ વરહ, એટલે ખાતર નાખતા અઠવાડિયે ને અઠવાડિયે, એટલે પડું લોટકું થઈ ગયું હોય કટકો.
અહીંયા પાછું જ્યાં આ ઘેરો કેવો રહ્યો, આવું છો જ્યાં એટલો આ ફુવારો પૂગ્યો ત્યાં અહીંયા ભૂંડના લગભગ ભાંગીને ભૂકો કરીને અહીંયા કર્યું હતું. એટલે ખાતર એમાં એમાં પડી ગયું, પાછી દાંતી આવેલી, રોટાવેટર હાલે, વાવણી થાય. મોલ કાઢવાનો હોય તો ખેતરની બાયણે જવા નહીં દેવાનો કે હળગાવાનો નહીં, એને ન્યા ન્યા ખેતરમાં જ કટિંગ કરી નાખવાનું. આપણે અટાણે ટેકનોલોજી તો સારી છે. જમીનની ફળદ્રુપતા રહે. આમથી વહી ગયા હતા, આ બાજુ પૂગ્યા અહીંયા એડા દેખાય ત્યાં સુધી હજી છાંટવાનું છે થોડુંક. ત્યાંથી આમ તો છટાઈ ગયું હતું. પછી બાજરામાં છાંટવાની છે. બાજરો હજી ઉગ્યો છે, આંગળીને તેડવા જેવો નીકળ્યો છે, એટલે એમાં એકાદો ફુવારો નાખી દઈએ એટલે હાલે. અહીંયા મકાઈ જો આ બધી પીળી પડી ગઈ હતી. આમાં વિડીયો જો તમે ચેનલમાં છે, એક કાળા કલરની બોટલ હશે ટોસી કરીને, એટલે આ રિઝલ્ટનું કામ સારું રિઝલ્ટ મળ્યું છે આપણી દવાનું, જેમાં ભાગ આવે છે ફોલિક એસિડ ને હ્યુમિક એસિડ કરીને આવે ને, એમાં એ છોડવાનું વધ કરે અને છોડો પીળો ન થવા દે. આપણે અહીંથી બે આયરું લેતી જવાની, પવન છે એટલે પારા ઉપર હાલીને. પેલી એર અને બીજી એર, બે એરું લેતી જવાની. આ પાંદડા દો મકાઈના. તો હવે મિત્રો મળીએ પાછા નવા વિડીયોમાં અથવા લાઈવ સ્ટ્રીમમાં. જો ચેનલમાં વિડીયો તમે જોઈને ફોલો કરી દેજો, તમને જો ઠીક લાગે તો ફોલો કરી દેજો, બાકી લાઈક કરતા જાઓ ગમે એ વિડીયોને એકને. હાલો તો મળીએ નવા વિડીયોમાં પાછા. પોપઈ થઈ રહી છે હવે.